પ્રભુનું સ્મરણ કરતા કરતા ગોપીઓ કૃષ્ણમય બની ગઈ છે. કીટ ભ્રમર ન્યાયથી. કીટ ભ્રમર ન્યાય એટલે ભમરી જીવડાને પકડીને લઈ જાય, એને ડંખ માર્યા કરે. ભમરીના ડંખ ખાઈ ખાઈને પેલું જીવડું સતત ભમરીનો વિચાર કરે, હમણાં ભમરી આવશે, હમણાં મને ડંખ મારશે, ક્યારે આવશે? અને ભમરીનું ચિંતન કરતા કરતા આ જન્મમાં જ એને ભમરીની જેમ પાંખો ફૂટે અને ભમરીમાં એનું રૂપાંતર થઈ જાય. એમ વિજ્ઞાન પણ કહે છે, તમે જેનું સતત ચિંતન કર્યા કરો એનું રૂપ, રંગ, વાન, ગુણ કંઈ ને કંઈ તો તમારામાં ચોક્કસ આવે. કદાચ ના ભૂલતો તો સ્વામી રામકૃષ્ણ પરમહંસના જીવનના પ્રસંગમાં છે, જુદા જુદા પ્રકારે એમણે ઉપાસનાના પ્રયોગો કર્યા. દેવીની ઉપાસના કરી, એમાં એટલા એકરૂપ થયા કે એમના શરીરમાં સ્ત્રી જેવા ચિહ્નો પ્રગટ થવા લાગ્યા. દેવીની ઉપાસના છોડી હનુમાનજીની ભક્તિ કરી, એમાં પણ એટલા તલ્લીન થયા કે એમને પૂંછડું ઉગવા લાગ્યું. એટલે તો શ્રી મહાપ્રભુજી કહે છે, ચેતસ તત્ પ્રવણમ સેવા. સેવા એટલે ક્રિયા નહીં, મનનું પૂર્ણ રૂપે પ્રભુમાં એકરૂપ થઈ જવું, ત્યારે જ એ પ્રભુની અનુભૂતિ આપણને થાય, ત્યારે જ આપણે પ્રભુમય બનીએ. કૃષ્ણનું ચિંતન કરતા કરતા ગોપીઓ પણ કૃષ્ણમય બની અને કૃષ્ણની લીલાનું અનુકરણ કરવા માંડી. કૃષ્ણ હમ, હું જ કૃષ્ણ છું એવું સમજવા લાગી. રાસ પંચાધ્યાયીનું આ પ્રકરણ એવું છે કે જેટલી લીલાઓ પ્રભુએ કરી બધે લીલાનું નિરૂપણ એમાં છે. કોઈ ગોપી ઘૂઘરીના નુપુરના ધ્વનિ સાથે ગોઠણીએ ચાલવા લાગી, જેમ બાલકૃષ્ણ ચાલતા હોય. કોઈ ગોપી પ્રભુ વેણુનાદ કરી રહ્યા હોય એ લીલાનું અનુકરણ કરવા લાગી. એક ગોપીએ બીજી ગોપીના માથા પર પગ મૂક્યો કે અરે દુષ્ટ સર્પ, તું અહીંથી ચાલ્યો જા. કોઈ ગોપીએ પોતાનું ઉત્તરીય વસ્ત્ર ઊંચું કર્યું, પ્રભુ ગોવર્ધન ધારણ કરતા હોય એ અનુકરણ કરવા લાગી. કોઈ ગોપી બીજી ગોપીને પ્રભુ જેમ ગાયને બોલાવી રહ્યા હોય નામ લઈ લઈને બોલાવવા લાગી. તન્મય બની ગઈ છે. ચાલતા ચાલતા થોડે આગળ ગયા, રજમાં પ્રભુના ચરણ ચિહ્નના દર્શન થયા અને મનમાં થોડી સાંત્વના મળી, પ્રભુ આટલામાં જ છે, આપણને છોડીને ગયા નથી. બાજુમાં બીજી કોઈ સ્ત્રીના ચરણના ચિહ્ન જોયા, સહન ના થયું કે પ્રભુ આપણને છોડીને તો ગયા, પણ નકડી નક્કી આપણામાંથી કોઈ એક ગોપીને સાથે લઈને ગયા છે.
અને ગોપીઓ કહેવા લાગી છે, અનયારાધિતો નૂનમ
ભગવાન હરીશ્વર યન્નો વિહાય ગોવિંદ પ્રીતો યામનર્યત્ર.
જુઓ, આખા ભાગવતજીમાં ક્યાંય પણ રાધાજીનું કે કોઈ ગોપીનું નામ નથી. કેવલ દ્વિતીય સ્કંદમાં અને રાસ પંચાધ્યાયના શ્લોકમાં આરાધનના રૂપમાં રાધાનું સાંકેતિક વર્ણન કર્યું છે. ગોપીઓ કહે છે, આપણે તો કેવલ સાધનોમાં અટવાયા કર્યા, પણ સાચું આરાધન કોઈએ કર્યું હોય તો એ ગોપી છે કે જેને પ્રભુ પોતાની સાથે લઈ ગયા. એનું કારણ આગળ આપણે જોયું કે શાસ્ત્રની મર્યાદા છે, પ્રિય વ્યક્તિનું નામ લઈને ન બોલાવાય. પ્રિય વ્યક્તિનું નામ લઈને બોલાવીએ તો એનાથી દૂરી સહન કરવી પડે.